Amreli જિલ્લા પંચાયત હસ્તકના દામનગર અમરેલીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા સાજણટીંબા ગામે ગગડીયો નદી ઉપરનો પુલ છેલ્લા 2 વર્ષથી તંત્ર દ્વારા બંધ કરી દેવાયો છે, જેના કારણે આસપાસના 8થી 10 ગામના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં એક પણ એસટી બસ આવી શકતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પોતાના પ્રાઇવેટ વાહનો લઈ મૂકવા જવા પડે છે. ઇમરજન્સી 108 પણ અહીં ડાયરેક્ટ આવી શકતી નથી અને દર્દીઓ કે પ્રસૂતાને હોસ્પિટલ લઈ જવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. નદીમાં કાચું બે મોટા ભૂંગળાવાળું ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે, પરંતુ ડાયવર્ઝન માત્ર નામ પૂરતું જ છે, કારણ કે નદીના પૂરના પાણી આવતા જ બધી માટી તણાઈ જાય છે અને રસ્તો બંધ થઈ જાય છે.
લાલજીભાઈ માલધારી મારું નામ છે, લુવારિયા મારું ગામ છે બાજુનું. આ લીલિયા તાલુકાનું સાજણટીંબા ગામ છે અને હાલ જે પુલ બંધ હાલતમાં છે, તો દવાખાનાને લગતી સમસ્યા છે, પુલ બંધ છે, વિદ્યાર્થીને લગતી, માલધારીને લગતી, બધાને આવર જવા માટે અમરેલીનો મુખ્ય માર્ગ છે આ. સાજણટીંબા ગામથી લીલિયા જવું હોય તો આ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમરેલી જવું હોય તો પણ 20-25 કિલોમીટરનો રન કાપીને જવું પડે છે. કોઈ આવો બનાવ એવો બની ગયો હોય અને 108 મારફત આવવું હોય તો એ 20-25 કિલોમીટરમાં ઉમેરવા પડે છે, ત્યારે હોસ્પિટલે પહોંચે છે. અને હાલ બંધ રસ્તો છે, એટલે સરકારને વિનંતી છે કે વહેલાસર કામ શરૂ કરે અને વહેલાસર કામ પૂરું કરે.
ભીખાભાઈ સગનભાઈ દેવાણી, માજી સરપંચ સૌ. આ પુલની એટલી અધોગતિ છે એની કે વાત જવા દો. અમારે ઢાંગલા, ગુંદરણ, હરિપર કે ગમે ત્યારે ડિલિવરીનું કામ હોય તો આ રોડ મુખ્ય રોડ આ છે અમરેલી જવામાં. આની પહેલાં હું થોડાક દી નીકળ્યો તો છોકરા હવે ખાટલામાં નાખીને આદિવાસીની બાય તે સામે કાંઠે લઈ ગયા, ત્યાંથી પ્રાઇવેટ વાહન કરી અને પછી હોસ્પિટલ પહોંચાડી. તાત્કાલિક આ પુલ તો તાત્કાલિક થઈ શકે ને તો હંગામી ધોરણે ડાયવર્ઝન કરવું જોઈએ અને વિદ્યાર્થીને તો તમે વાત જ જવા દો.
દામનગરથી અમરેલીને જોડતો આ મુખ્ય માર્ગ હોવાના કારણે ગુંદરણ, આસોદર, હરિપર, સાજણટીંબા સહિત 10 ગામોના લોકોને અવારનવાર લીલિયા અને અમરેલી જવાની ફરજ પડે છે. આ ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ પણ લીલિયા અને અમરેલી અપડાઉન કરે છે. એક પણ એસટી બસ નહીં આવવાના કારણે વિદ્યાર્થીઓ શાળાએ મોડા પહોંચે છે અથવા તો જઈ નથી શકતા. અહીં આસપાસના વિસ્તારમાં સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ વસવાટ કરતા હોવાના કારણે બાળકોને તેમના માતા પિતા એકલા મૂકી પણ નથી શકતા. હોસ્પિટલ જવા માટે આશરે 15 કિલોમીટર ફરીને જવું પડે છે, જેના કારણે સમય વધુ પણ લાગે છે. ત્યારે સાજણટીંબા ગામના સરપંચ સહિત તમામ ગામના લોકો દ્વારા તાત્કાલિક પુલ બનાવવામાં આવે અને વૈકલ્પિક રસ્તો સારો અને પાક્કો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ વિપુલભાઈ ડાયાભાઈ ખુંગલા, સાજણટીંબા ગ્રામ પંચાયત સરપંચ પદે હું સેવા બજાવું છું.
અમારે આ 2 વર્ષથી પુલની સમસ્યા છે. 2 વર્ષ થઈ ગયા, આ ત્રીજું ચોમાસું ચાલુ થયું છે. દર વખતે અમારે ચોમાસું પૂરું થાય એટલે વારા ખર્ચે એમ કે ચોમાસું પૂરું થયા પછી આની પ્રક્રિયા ચાલુ થાય, હજી કોઈ ચાલુ થયું નથી. અને સાજણટીંબા, ગુંદરણ, હરિપર, હાથીગઢ, એકલારા, ગુંદરણ, આસોદર, બધી અમારા આ બધા ગામને જોડતો રસ્તો છે અને અમરેલી જવાનો મેઇન રસ્તો છે. અને અમારે અહીંથી છોકરાઓ જે ભણવા જાય, આ સિંહનો વિસ્તાર છે, એના મમ્મી પપ્પાને ખેતીનું કામ બંધ કરી અને એના પપ્પાને અહીં સંટાળિયામાં જો છોકરા સુધી મૂકવા જવા પડે છે, કારણ કે છોકરા નકર ભણવા નથી જઈ શકે. અમારે ઝડપથી આ પુલનું કામ ચાલુ થાય અને ઝડપથી પૂર્ણ થાય. વારા ખર્ચે વાયદા કરે છે, વાયદા કરવાનું બંધ કરે.
મગનભાઈ મોહનભાઈ કિકાણી, ગામ સાજણટીંબા, ખેડૂત છું, ખેતી કરું છું. સમસ્યા અમારા પુલની 2 વર્ષ થયા છે અને લુવારીએથી જાઓ તો 13 કિલોમીટર થાય લીલિયા, અને આમથી જાઓ તો 13 કિલોમીટર થાય. અને 5 ગામની અવર જવર છે, હરિપર, સાજણટીંબા, લુવારિયા, 4-5 ગામની અહીં તકલીફ, અને અવર જવર રસ્તો તાલુકાને જોડેલો છે. આ સમસ્યા છે. વહેલા તકે ટેન્ડર પાસ થાય, જેમ બને વહેલી તકે પુલનું કામ શરૂ થાય એવી અમારી માંગણી છે.